નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ તેરમો, આ પાઠનું નામ છે પ્રકાશ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ તેરમો, આ પાઠનું નામ છે પ્રકાશ સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, ધારો કે તમે અંધારિયા ઓરડામાં છો. શું ઓરડામાં તમે વસ્તુઓ જોઈ શકો છો? ઓરડાની બહાર તમે વસ્તુઓ જોઈ શકો છો? સમજાવો. વસ્તુ જોવા માટે તેના પર પડતો પ્રકાશ પરાવર્તિત થઈ આપણી આંખમાં પ્રવેશવો જોઈએ. અંધારિયા ઓરડામાં પ્રકાશ ન હોવાથી આપણે વસ્તુઓ જોઈ શકીએ નહીં. ઓરડાની બહારની વસ્તુઓ આપણે જોઈ શકીએ છીએ, કારણ કે ઓરડાની બહાર પ્રકાશ હોવાથી વસ્તુ પર પડતા પ્રકાશના કિરણો પરાવર્તિત થઈ આપણી આંખમાં પ્રવેશે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, નિયમિત અને અનિયમિત પરાવર્તન વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. શું અનિયમિત પરાવર્તન એટલે પરાવર્તનના નિયમોની નિષ્ફળતા છે? તો ચાલો જોઈએ તફાવત. નિયમિત પરાવર્તન અને અનિયમિત પરાવર્તન. સમતલ, ચળકતી અને લીસી સપાટી પર પ્રકાશના કિરણો આપાત થતા નિયમિત પરાવર્તન થાય છે. ખરબચડી સપાટી પર પ્રકાશના કિરણો આપાત થતા અનિયમિત પરાવર્તન થાય છે. આપાત કિરણો એકબીજાને સમાંતર હોય તો પરાવર્તિત કિરણો પણ એકબીજાને સમાંતર હોય છે. જ્યારે અનિયમિત પરાવર્તનમાં આપાત કિરણો એકબીજાને સમાંતર હોય તો પણ પરાવર્તિત કિરણો એકબીજાને સમાંતર હોતા નથી. ત્યાર પછી સમતલ અરીસા પર પ્રકાશના કિરણો આપાત થતા નિયમિત પરાવર્તન થાય છે. જ્યારે કાગળ, લાકડું જેવા પદાર્થો પર પ્રકાશના કિરણો આપાત થતા અનિયમિત પરાવર્તન થાય છે. અનિયમિત પરાવર્તન પરાવર્તનના નિયમોની નિષ્ફળતાથી નહીં, પરંતુ અનિયમિત પરાવર્તન થવાનું કારણ પરાવર્તક સપાટીની અસમાનતા છે. નીચેની આકૃતિ પરથી આ સ્પષ્ટ થશે. એ, બી, સી, ડી પરસ્પરને સમાંતર કિરણો છે. તેમના પરાવર્તિત કિરણો પરાવર્તનના નિયમને અનુસરે છે. સપાટી ખરબચડી હોવાથી પરાવર્તિત કિરણો એકબીજાને સમાંતર નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રત્યેકના સ્થાનની સામે લખો. જ્યારે પ્રકાશનું કિરણપુંજ તેમને તેમના પર આપાત થાય છે ત્યારે નિયમિત પરાવર્તન થશે કે અનિયમિત થશે? દરેક કિસ્સામાં તમારા ઉત્તર ઉત્તરની યથાર્થતા ચકાસો. તો ચાલો જોઈએ. ચકચકિત લાકડાનું ટેબલ. તો ચકચકિત લાકડાના ટેબલ પરથી નિયમિત પરાવર્તન થશે, કારણ કે ટેબલની સપાટી સમતલ અને ચકચકિત છે. ત્યાર પછી ચોકના ભૂકા પરથી અનિયમિત પરાવર્તન થશે, કારણ કે ચોકના ભૂકાની સપાટી અસમતલ એટલે કે સપાટ નહીં તેવી છે. કાર્ડબોર્ડની સપાટી પરથી અનિયમિત પરાવર્તન થશે, કારણ કે તેની સપાટી ખરબચડી છે. પાણી ફેલાયેલા આરસના ભોયતળિયા પરથી નિયમિત પરાવર્તન થશે, કારણ કે તે અરીસાની જેમ વર્તે છે. અરીસાથી નિયમિત પરાવર્તન થશે, કારણ કે તેની સપાટી સમતલ અને ચકચકિત છે. કાગળના ટુકડા પરથી અનિયમિત પરાવર્તન થશે, કારણ કે તેની સપાટી અસમતલ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, પરાવર્તનના નિયમો જણાવો. પરાવર્તનના નિયમો. આપાત કોણ અને પરાવર્તન કોણના માપ સમાન હોય છે. આપાત કિરણ આપાત બિંદુ એ સપાટીને દોરેલો લંબ અને પરાવર્તિત કિરણ એ જ સમતલમાં હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીને દોરેલો લંબ એક જ સમતલમાં હોય છે તે દર્શાવતી એક પ્રવૃત્તિ વર્ણવો. તો આ પ્રશ્નનો જવાબ અહીં આપેલો છે, જે તમારે આ પ્રમાણે લખી લેવાનો અને નીચે આકૃતિ આપેલી છે. તો ચાલો જોઈએ. આકૃતિ છે તમારે આ પ્રમાણે દોરવાની રહેશે. ચાર્ટ પેપર આકૃતિ એક છે, તેમાં પરાવર્તિત કિરણ, આયાત કિરણ, સમતલ અરીસાની પટ્ટી, કાંસકો અને ટોર્ચ. ત્યાર પછી આકૃતિ બે છે તે ચાર્ટ પેપરનો વાળેલો ભાગ, ટોર્ચ, કાંસકો, ચાર્ટ પેપર, સમતલ અરીસાની પટ્ટી, આપાત કિરણ અને પરાવર્તિત કિરણ. આ પ્રવૃત્તિ દ્વારા નિર્ણય લઈ શકાય કે આપાત કિરણ આપાત બિંદુએ દોરેલો લંબ અને પરાવર્તિત કિરણ એક જ સમતલમાં હોય છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાં ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં આવશે ટુ, બીજી ખાલી જગ્યામાં ડાબા કાનને, ત્રીજી ખાલી જગ્યામાં વધે અને ચોથી ખાલી જગ્યામાં ઓછા. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, સાત અને આઠમાં યોગ્ય વિકલ્પ પસંદ કરો. સાતમો પ્રશ્ન, આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, હંમેશા. આઠમો પ્રશ્ન, સમતલ અરીસાથી રચાતું પ્રતિબિંબ. તો જવાબમાં આવશે ઓપ્શન બી, આભાસી અરીસાની પાછળ અને વસ્તુના કદ.
ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, કેલિડોસ્કોપની રચના વર્ણવો. રચના. કેલિડોસ્કોપ બનાવવા માટે અરીસાની લગભગ પંદર સેન્ટીમીટર લાંબી અને ચાર સેન્ટીમીટર પહોળી લંબચોરસ આકારની ત્રણ પટ્ટીઓ હોય છે. ત્રણેય અરીસાની ચળકતી સપાટી એકબીજાની સામે રહે તેમ જોડી પ્રિઝમ જેવી રચના કરવામાં આવે છે. પ્રિઝમને વર્તુળાકાર કાર્ડબોર્ડની નળીમાં બંધ બેસતી ગોઠવેલી હોય છે. નળીની લંબાઈ પ્રિઝમની લંબાઈ કરતાં થોડી વધારે હોય છે. નળીના એક છેડાને મધ્યમાં છિદ્ર હોય તેવી કાર્ડબોર્ડની તકતી વડે બંધ કરવામાં આવે છે. તકતીને ટકાઉ બનાવવા માટે તેની નીચે પારદર્શક પ્લાસ્ટિકની શીટ ચોંટાડેલી હોય છે. નળીના બીજા છેડે એક સાદો કાચ અને એક દૂધિયો કાચ, એટલે કે બંને વર્તુળાકાર એકબીજાથી થોડા અંતરે રહે તેમ ગોઠવેલા હોય છે. આ બંને કાચની વચ્ચે રંગીન કાચના ટુકડા રાખેલા હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, મનુષ્ય આંખની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તો અહીં મનુષ્ય આંખની નામ નિર્દેશવાળી આકૃતિ દોરી છે, જે તમારે આ પ્રમાણે આકૃતિ દોરી અને નામ નિર્દેશ કરી દેવાના છે. દ્રષ્ટિચેતા છે, આ છે રેટિના, કોર્નિયા, લેન્સ, આઈરિસ અને આ સિલેરી સ્નાયુ. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, તો તેનો જવાબ આવશે લેઝર ટોર્ચનો પ્રકાશ આંખ માટે હાનિકારક છે. તેનાથી આંખને કાયમી ખામી થવાની શક્યતા છે શક્યતા છે કદાચ તેની દ્રષ્ટિ પણ ગુમાવે. આમ શિક્ષકની સલાહ યોગ્ય હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, તમે કેવી રીતે તમારી આંખોની સંભાળ લઈ શકો? સમજાવો. જવાબ, આંખોની સંભાળ લેવા. બહુ જ ઓછા અથવા બહુ જ વધારે પ્રકાશમાં વાંચવું જોઈએ નહીં. આંખો સ્વચ્છ પાણીથી વારંવાર ધોવી જોઈએ. સૂર્ય કે શક્તિશાળી પ્રકાશ તરફ સીધે સીધું જોવું જોઈએ નહીં. આંખોને ક્યારેય ચોળવી જોઈએ નહીં. યોગ્ય દ્રષ્ટિ માટે હંમેશા સામાન્ય અંતર રાખીને વાંચવું જોઈએ. આંખની તકલીફ હોય તો આંખના ડૉક્ટરની સલાહ લેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર તેર, જો પરાવર્તિત કિરણ આપાત કિરણ સાથે નેવુંનો કોણ બનાવે તો આપાત કોણ કેટલો હોય? તો અહીં ગણતરી કરતા જવાબ મળે છે કે આમ જો પરાવર્તિત કિરણ એ આપાત કિરણ સાથે નેવું અંશનો કોણ બનાવે તો આપાત કોણ પિસ્તાલીસ અંશનો હોય. ત્યાર પછી ચૌદમો પ્રશ્ન, તો તેમના જવાબમાં આવશે અસંખ્ય પ્રતિબિંબો મળે. પંદરમો પ્રશ્ન, તો તેમના જવાબમાં અહીં આકૃતિ દોરી છે, જે તમારે આ પ્રમાણે દોરવાની રહેશે. તે આકૃતિમાં નામ નિર્દેશ પણ કર્યા છે, જે તમારે આ પ્રમાણે આકૃતિ દોરી અને નામ નિર્દેશ કરી લેવા.
ત્યાર પછી પ્રશ્ન નંબર સોળ. આકૃતિ સોળ પોઈન્ટ વીસમાં દર્શાવ્યા મુજબ બુજો સમતલ અરીસાની બાજુ પર એ પાસે ઊભો છે. શું તે પોતાને અરીસામાં જોઈ શકે છે? શું તે પી, ક્યુ અને આર પાસે મૂકેલી વસ્તુના પ્રતિબિંબ પણ જોઈ શકે છે? તો ચાલો જોઈએ જવાબ. સમતલ અરીસાની બાજુ પર એ પાસે ઊભેલો બુઝો પોતાને અરીસામાં જોઈ શકતો નથી, કારણ કે તે અરીસાની સામે ઊભો નથી. બુજો પી અને ક્યુ પાસે મૂકેલી વસ્તુઓના પ્રતિબિંબ જોઈ શકે છે, કારણ કે આ વસ્તુઓ પરથી આવતા કિરણો અરીસા વડે પરાવર્તિત થઈ તેની આંખમાં પ્રવેશે છે. બુઝો આર પાસે મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ જોઈ શકતો નથી, કારણ કે આ વસ્તુ પરથી આવતા કિરણો અરીસા વડે પરાવર્તિત થઈ તેની આંખમાં પ્રવેશતા નથી, જે તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો. એ પર મૂકેલી કોઈ વસ્તુના સમતલ અરીસામાં જોવા મળતા પ્રતિબિંબનું સ્થાન શોધો. આ સત્તરમો પ્રશ્ન છે. બી શું બી પાસેથી પહેલી પ્રતિબિંબ જોઈ શકે છે? સી અને ડી. તો ચાલો જોઈએ તેમનો જવાબ. એ પર મૂકેલી કોઈ વસ્તુના સમતલ અરીસામાં જોવા મળતા પ્રતિબિંબનું સ્થાન નીચેની આકૃતિમાં એ વડે દર્શાવ્યું છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. ત્યાર પછી બી, તેનો જવાબ હા, બી પાસેથી પહેલી પ્રતિબિંબ જોઈ શકે છે. ત્યાર પછી સી, હા, સી પાસેથી બીજો પ્રતિબિંબ જોઈ શકે છે. અને ડી, જ્યારે પહેલી બી પરથી સી પર જતી રહે છે તો એના પ્રતિબિંબ એને કોઈ અસર થતી નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ તેર તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું આગળના પાઠની અંદર, ત્યાં સુધી આવજો.